વડોદરામાં ફેર પ્રાઈઝ શોપ એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન અને હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું. સયાજીગંજમાં ડેરીડેન સર્કલ ખાતે સંચાલકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને વિભાગની કામગીરી તેમજ સરકાર સામે નારાજગી વ્યક્ત કરી હતી. અધિકારીઓ તપાસના નામે હેરાનગતિ કરતા હોવાનો ગંભીર આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો. આ સાથે જ મીઠું ખરીદવાની ફરજ તથા વધેલું મીઠું ફેંકતા દંડ વસૂલાય છે તેવી ફરિયાદો પણ ઉઠી છે. એસોસિએશને કુલ 20 માંગણીઓ રજૂ કરી હતી, જેમાં મુખ્ય માંગ કમિશન વધારાની છે. એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર નંદાએ ચેતવણી આપી છે કે જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન વધુ તીવ્ર બનાવાશે.
આપે તપાસ કરી હે, શોષણ કરતી આ સરકાર. શોષણ કરતી આ સરકાર. પરસેવાના પૈસા ઝૂંટવી જાય. શોષણ કરતી આ સરકાર.
આંદોલન ચાલુ જ છે હમણાં અત્યારે અને આંદોલન ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી સરકાર અમારી માંગણીઓનો સ્વીકાર નહીં કરે.
કઈ પ્રકારની માંગણી છે તમારી?
અમારી માંગણી છે, અમને જે મહેનત કરાવે છે એની સામે જે અપૂરતું વળતર આપે છે, અમારું કમિશન જે નક્કી કરેલું છે કમિશન એ પણ પૂરું આપતા નથી અને એમાં વધારો પણ કરતા નથી. 2 વર્ષ થઈ ગયા, મોંઘવારી માથે ચડી છે અને સરકાર અમારી તરફ જોતી નથી. આ જે કમિશન વધારાનો અમારો મુખ્ય મુદ્દો છે. એ સિવાય અમારા જે 97%નો જે સ્લેબ છે એ સ્લેબને દૂર કરવામાં આવે, કારણ કે આ સ્ક્વિડ ગેમ કોરિયાની જેમ સિરીઝ છે અને એમાં જે ચેમ્બર પાસ કરવાના આવે એ રીતે સરકારે અમારી સાથે અમાનુષી રીતે આ ચેમ્બર પાસ કરાવી અને 10,000 15,000 લ્યો એ પ્રકારની જે નીતિ અપનાવી છે એનો અમે વિરોધ કરી રહ્યા છે અને આ અમારી માંગણીનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે.
આજે શું કાર્યક્રમ હતો?
આજે અમારો અહીંયા પ્રતિકાત્મક કાર્યક્રમ હતો અને એ અમારી પાસે જે અમારો પરવાનો હોય છે, જે અમારી જીવાદોરી છે, અમારો મા બાપ છે, અમારા બાળક છે, જેનાથી અમારું પોષણ થાય છે, એને આજે સળગાવવાનો કાર્યક્રમ હતો, કારણ કે અગ્નિદાહ આપવાનો કાર્યક્રમ હતો, કારણ કે સરકાર એ પરવાના થકી અમને ગિરમીટિયા મજૂર અને વેઠિયા મજૂર બનાવી દીધા છે. એટલે આજે સરકારે અને અમારા પોલીસ તંત્રએ વિનંતી કરવાના લીધે અમે કાર્યક્રમને મોકૂફ રાખ્યો છે, પરંતુ જો સરકાર આ મારી માંગણીઓ સ્વીકાર નહીં કરવામાં આવે તો આજ અસલ કોપી લઈને અમે કલેક્ટર ઓફિસમાં આ એને અગ્નિદાહ આપીશું.